નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો આજે બજારમાં કપાસની તેજી છે કે મંદી, આગળ જતાં કપાસના બજાર ભાવ કેવા રહેશે, મિત્રો આ વર્ષે કપાસના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થઈ શકે છે તે અંગેની વાત પણ કરીશું. તો મિત્રો આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી લેજો. તો ખેડૂત મિત્રો ચાલો શરૂ કરીએ. આજના તાજા કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો આજે રાજકોટમાં 1345થી 1485 રૂપિયા બોલાયા. મોરબીમાં 1250થી 1532, ધ્રોલમાં 1050થી 1450, હળવદમાં 1100થી 1530, સિદ્ધપુરમાં 1300થી 1517, વાંકાનેરમાં 1000થી 1487, જેતપુરમાં 1030થી 1501, ધાંગધ્રામાં 875થી 1461, અમરેલીમાં 900થી 1592, સાવરકુંડલામાં 1000થી 1528, વિસનગરમાં 1100થી 1540, ડોળાસામાં 1050થી 1460, હરસોલમાં 1390થી 1446, ઉનાવામાં 1300થી 1490, જોટાણામાં 1251થી 1389, જામનગરમાં 1000થી 1475, કડીમાં 1250થી 1450, વિજાપુરમાં 1050થી 1519, કુકરવાડામાં 1260થી 1490, ગોજરિયામાં 1200થી 1475, ધારીમાં 1286થી 1425, વડાલીમાં 1300થી 1487, હિંમતનગરમાં 1433થી 1452, જસદણમાં 1150થી 1500, કાલાવડમાં 1100થી 1475, હારીજમાં 1270થી 1443, ટિન્ટોયમાં 1330થી 1380, સાણસમામાં 1275થી 1462, લખતરમાં 1162થી 1461 અને ખેડૂત મિત્રો માણસામાં 1262થી 1500 રૂપિયા આજે કપાસના એક મણના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.